સમાચારની સાથે તો મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે, નજર કરી લઈએ તેના પર. મહત્વના જે સમાચાર, ભારતીય શેર બજારમાં બ્લેક મન્ડે જોવા મળી રહ્યો છે, ભારે કડાકો જોવાયો છે. ભારતીય શેર બજારમાં સેન્સેક્સમાં 2800 પોઈન્ટનો કડાકો બોલી ગયો છે, જ્યારે કે નિફ્ટીમાં પણ 900થી વધુ પોઈન્ટનો કડાકો છે. સોમવારે ભારતીય શેર બજારને પહેલાથી જ નબળા વૈશ્વિક સંકેતો મળી ગયા હતા. ખરેખર એશિયન શેર બજારોમાં ભારે કડાકાની સ્થિતિ જોવા મળી રહી છે. હોંગકોંગનો હેંગશેંગ 9%થી વધુ તૂટી ગયો હતો, જ્યારે જાપાનનો નિક્કેઈ પણ એક ઝાટકે 8%થી વધુ ઘટ્યો હતો. દરમિયાન વહેલી સવારે ગિફ્ટ નિફ્ટી તો શરૂઆતના ટ્રેડિંગમાં જ 900 પોઈન્ટથી વધુ ઘટ્યો હતો, જેના લીધે ભારતીય શેર બજારમાં ભૂકંપ આવશે તેવા સંકેતો પહેલાથી જ મળી ગયા હતા. વૈશ્વિક શેર બજારમાં તબાહીનો માહોલ જોવા મળી રહ્યો છે. 8%થી વધુના ઘટાડા સાથે જાપાનના શેર બજારમાં ટ્રેડિંગ બંધ કરી દેવામાં આવ્યું છે. તો ભારત સહિત વિશ્વના શેર બજારમાં તબાહી મચી છે. જે રીતે માર્કેટ તૂટ્યું છે, ભારતીય શેર બજારમાં આજનો મંડે બ્લેક મન્ડે લાગી રહ્યો છે, કારણ કે સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં કડાકો જોવાઈ રહ્યો છે. સેન્સેક્સમાં 2800 પોઈન્ટનો કડાકો, જ્યારે કે નિફ્ટીમાં પણ 900 પોઈન્ટનો કડાકો જોવાઈ રહ્યો છે. તો આ વિશે જ વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ એક્સપર્ટ તપનભાઈ દોશી. તપનભાઈ, આપનું સ્વાગત છે GSTVમાં.
Thank you.
તપનભાઈ, જે રીતે માર્કેટમાં કડાકો જોવા મળી રહ્યો છે, એશિયન માર્કેટમાં કડાકો જોવાઈ રહ્યો છે, મુખ્ય કારણો કયા કયા છે?
મુખ્ય કારણ તો એ જ છે, જે આપણને ખબર તો હતી જ કે ભાઈ, જે રીતે ટેક્સ ટ્રમ્પે લગાયા હતા, તો ટ્રમ્પે એવી આશા રાખી હતી અને વિશ્વ એવી આશા રાખી હતી કે કોઈ પણ સામે, ખાસ કરીને ચાઇના, રેસિપ્રોકલ ટેક્સ નહીં લગાડે, પણ થયું વિપરીત. અને પરમ દિવસે જે ચાઇનાએ 34% ટેક્સ લગાવ્યો, ઓકે, 34, એ શુક્રવારે, સોરી, શુક્રવારે જે લગાવ્યો એ કોઈને આશા નથી અને લગાડી દીધો. એટલે હવે આ ફૂલ બ્લોન વોર, એટલે કહેવાય ને ટ્રેડ વોર ચાલુ થઈ ગયો છે એક્રોસ. અને આ ટ્રેડ વોરમાં આમાં પ્રોબ્લેમ એ જ થાય કે એવું હવે લાગે છે ગ્લોબલી રિસેશન આવશે. યુએસ તો રિસેશનમાં જશે, જેની 60% પ્રોબેબિલિટી છે. જે જેપી મોર્ગને કીધું કે 60%થી વધારે યુએસમાં રિસેશન આવશે. ચાઇનાને પણ કંઈ આનાથી ફાયદો નથી થવાનો. ચાઇનાની પણ જીડીપી ઓછી જ જવાની છે, 4%થી નીચે.
યુએસની તો કદાચ નેગેટિવ જતી રહે 6 મહિનામાં. હવે જ્યારે તમારી વર્લ્ડની બે મોટી ઇકોનોમી અગર ત્યાં મોટો આવો પ્રોબ્લેમ આવે તો વિશ્વમાં પ્રોબ્લેમ આવે, આપણે બાકાત ના રહીએ. તો હવે શું થઈ રહ્યું છે કે આ બે કન્ટ્રીના લીધે આખું વિશ્વનું માર્કેટ પડી રહ્યું છે. જાપાનની પણ હાલત ખરાબ થઈ ગઈ છે. જાપાન તમને પણ ખબર છે, જે ઓટોમોબાઈલ જે એક્સપોર્ટ હોય છે એ જબરજસ્ત હોય છે અને એમાં પણ ટેક્સ મોટા મોટા લાગ્યા છે. અને જે મેજર ઇકોનોમી જે આપણે જાપાન લઈ લો, ચાઇના, યુએસએ, ઇન્ડિયા અને ઇવન જર્મની, જર્મનીમાં પણ મોટો પ્રોબ્લેમ આવ્યો છે. તો આ જ્યારે આ બધી ઇકોનોમીમાં પ્રોબ્લેમ, એના લીધે હવે ડર એ જ છે કે આ એક લાંબુ ચાલશે અને નેગોશિએશન થતાં પણ વાર લાગશે. અને કેમ કે આ એવું ઓન ઓફ બટન તો છે નહીં કે કાલે લગાવીને ઓફ કરી દીધું, એવું નથી. આમાં નેગોશિએશન થાય અને એમાં વાર લાગે. એના લીધે માર્કેટ છે ને હંમેશા પહેલાથી ડિસ્કાઉન્ટ કરે. માર્કેટને એવું લાગે છે કે આગળ જઈને રિસેશન આવશે, જે આવ્યું નથી હજી, પણ આવશે, એ રાખીને એમના હમણાંથી જ પડવાનું ચાલુ થઈ ગયું છે. એ પણ સારી રીતે પડી રહ્યું છે.
જી તપનભાઈ, રોકાણકારોને શું સલાહ આપશો આ સમયમાં?
આ સમયમાં રોકાણકારોને એક જ છે કે થોડું શાંતિથી કરો. પણ સાચે કહું, ઇન્ડિયાને એટલો પ્રોબ્લેમ નથી, ઇન્ડિયાને સારું છે. પણ આપણે કેમ કે વર્લ્ડ માર્કેટ પડે છે એટલે આપણે પડ્યા. જો વર્લ્ડ માર્કેટ 20% પડશે તો આપણે 10% પડીશું, પણ પડીશું ખરા. આવા સમયે તમે ડોમેસ્ટિક ઓરિએન્ટેડ જે કંપની છે, એક્સપોર્ટવાળી ના લો, કે રીતે IT, pharma, automobile, જ્યાં જ્યાં એક્સપોર્ટનું વધારે હોય, કેમિકલ, એ છોડો અને જે ડોમેસ્ટિક જે રીતે એફએમસીજી છે, બેન્કિંગ, એનબીએફસી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એવી બધી કંપની જે આપણા ડોમેસ્ટિકને કેટર કરતી હોય એવા સ્ટોક લેવાના વધારે સારા. પણ લો, કેમ કે આ તમે 3 વર્ષ પછી જોશો, તમને એવું લાગશે કે આ એક સારો મોકો હતો બાય કરવાનો. તો આ મોકો લેવાય, એમાં કંઈ ખોટું નથી. પણ ડોમેસ્ટિક ઓરિએન્ટેડ અને સારી કંપનીના, જેના વેલ્યુએશન સારા હોય એવા કંપનીના શેર લેવાના. પણ હા, જોતા રહેવાનું, કેમ કે આમાં શું થાય છે કે જ્યારે પણ આ રીતે 2008 લો, 2020 લો, એ વખતે પડે માર્કેટ તો 3-4 દિવસમાં બધું એક સાથે ડિસ્કાઉન્ટ કરી દે. શું ખબર આપણને આજે અને કાલે આપણે બોટમ પણ ક્રિએટ કરીએ, એ હજી કોઈને ખબર નથી. પણ જે રીતે પડી રહ્યું છે ગમે તે, કેમ કે તમે જે રીતે કીધું કે યુએસમાં પણ પ્રોટેસ્ટ ચાલુ થઈ ગયા છે અને બધી જગ્યાએ બૂમાબૂમ થઈ રહી છે, તો કંઈક ને કંઈક ડિસિઝન આવશે. શું આવશે આપણને ખબર નથી. માર્કેટ એક ધાર્યું પડ્યું ના રહે, કશે ને કશે બોટમ બનાવશે. તો આવા સમયે તમને ખબર નથી બોટમ ક્યાં આવવાનું છે, તો ડોમેસ્ટિક ઓરિએન્ટેડ કંપનીઝ તમને બહુ સસ્તામાં મળી રહી છે, તો ધીરે ધીરે બાય કરવાનું ચાલુ કરી શકો છો.
જી તપનભાઈ, કયા સેક્ટરમાં રોકાણ કરવું જોઈએ અને કોને એવોઇડ કરવા જોઈએ?
ફરી કહેશો? નતું સમજાયું.
કયા સેક્ટરમાં રોકાણ કરવું જોઈએ અને કયા સેક્ટરને એવોઇડ કરવા જોઈએ?
હા, આપણે પહેલા કયા એવોઇડ કરીએ એની વાત કરીએ તો એક તો IT આવી ગયું. ફાર્મા પહેલા બાકાત હતું, પણ ફાર્મામાં પણ ટેક્સ લાગવાનો છે એવી વાતો ચાલી, એટલે ફાર્મા પણ એવોઇડ કરવા જોઈએ. કેમિકલ એવોઇડ કરો, કેમિકલનું પણ મોટું એક્સપોર્ટ જ હોય છે.
પછી બીજું ઓટોમોબાઈલ્સ, ઓટો એન્સિલરી જે યુએસમાં કરતી હોય, જે ત્યાં ગઈકાલે જ ન્યૂઝ આવ્યા કે ટાટા મોટરે કીધું કે અમે લેન્ડ રોવર જેગુઆરનું જે એક્સપોર્ટ છે એ અમે હોલ્ટ કરી રહ્યા છે, એટલે અમે રોકી રહ્યા છે. તો એનો મતલબ ત્યાં પણ ઇમ્પેક્ટ છે. એટલે ત્યાં એવી કોઈ કંપનીઓ જેનું એક્સપોર્ટ વધારે હોય છે, એવું નહીં યુએસમાં પણ એક્રોસ કશે પણ એક્સપોર્ટ હોય એવી કંપનીને એવોઇડ કરો તો વધારે સારું. જ્વેલરી બિઝનેસમાં પણ છે. ટેક્સટાઇલમાં આપણને એવું હતું કે ભાઈ આ જે વિયેતનામ અને જે બાંગ્લાદેશ પર ટેક્સ વધારે લાગ્યો તો આપણને ફાયદો થશે, પણ હજી વિયેતનામ તો ઝીરો કરી રહ્યા છે એવી વાત ચાલી રહી છે, પણ તો પણ થોડું સાવચેતી કરવાનું. એટલે એમાં પણ હું હમણાં થોડું વેટ એન્ડ વોચ કહીશ. કયા લેવા જોઈએ, કયા લેવા જોઈએ એમાં બેંક પહેલા આવે, એનબીએફસી આવે જે બહુ સારી પોઝિશનમાં છે. ઇન્ટરેસ્ટ રેટ કટ આ 9 એપ્રિલે થવાનો લાગે છે. 9 એપ્રિલથી જે એમપીસી મિટિંગ થઈ રહી છે એમાં એફએમસીજી નીચેના ભાવે મળતું હોય, કેમ કે આ બધા સ્ટોક પડે છે એટલે કેમ કે વર્લ્ડ માર્કેટ પડે છે, બરાબર. તો એવા પછી ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં હોય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જે હોય સારા, જે રીતે એલએન્ડટી છે, કેપિટલ ગુડ્સવાળા જે અહીંયા વધારે ડોમેસ્ટિક કરતા હોય, એ બધામાં તમે જોઈ શકો છો ઇન્વેસ્ટ કરવાનું.
જી તપનભાઈ, આ જે ટેરિફ વોર છે તે લાંબો થયો છે, તેને કારણે જે અમેરિકન ડોલર છે, ડોલર ઇન્ડેક્સ અને ઇન્ડિયન રૂપી છે તેમાં શું કોઈ ફરક લાગી શકે છે ખરો? અને સાથે જ ફોરેક્સ રિઝર્વમાં શું થઈ શકે છે?
જો આમાં એક વસ્તુ છે, ટ્રમ્પનું એક હેતુ જ્યારે આવ્યા પ્રેસિડેન્ટ ત્યારે એમને એવું હતું કે મારે મેન્યુફેક્ચરિંગ યુએસમાં લાવવું છે, અને આ બધું જે ચાલી રહ્યું છે એના માટે જ ચાલી રહ્યું છે કે ટેરિફ એક રીતે એ કહે છે કે તમે મેન્યુફેક્ચરિંગ યુનિટ યુએસમાં સેટ કરો અને કરો. પણ ઇતિહાસ ગવાહ છે કે એમનું ખાલી 10% મેન્યુફેક્ચરિંગ, જીડીપીનું 10% મેન્યુફેક્ચરિંગ કરે છે. 10થી 50% એમ ના જઈ શકે, વર્ષો વર્ષ લાગી જાય. અને ઇતિહાસ કહે છે કે દરેક કંપની, દરેક કન્ટ્રી, દેશ કઈ એકમાં એક્સપર્ટાઇઝ હોય તો એ સર્વિસ અને આઈટીમાં એક્સપર્ટ છે, પણ એ હવે બધું બદલવા માંગે છે. અને એના માટે મેન્યુફેક્ચરિંગ અગર એ લાવવા માંગતા હોય યુએસમાં તો એમણે ડોલરને ડીવેલ્યુ કરવું પડે, ડોલરને નીચે લાવવો પડે. તો જે યુએસ ઇન્ડેક્સ હતો 110 હતો, હવે 102 ચાલી રહ્યો છે. અગર આપણે તમે ડોલરની વાત કરો, આઈએનઆર ડોલર તો 86 ચાલ્યું. એ ચાહે છે કે યુએસડી નીચે આવે, અગર નીચે આવે તો જ એમનું એક્સપોર્ટ વધી શકે. એટલે હવે કહે છે ને કે આખું વર્લ્ડ ઓર્ડર ચેન્જ કરવા માંગે છે. જે રીતે વર્લ્ડ જે રીતે કામ કરતું તે આખું ઓર્ડર એ ચેન્જ કરવા માંગે છે. એના લીધે એ ચાહે છે કે ડોલર નીચે આવે. અગર ડોલર નીચે આવશે તો રૂપિયો સ્ટ્રોંગ થશે. તો આપણી રીતે એક રીતે સારું છે કે એફઆઈઆઈનું, હું શેર બજાર પોઈન્ટ ઓફ વ્યૂથી વાત કરું કે એફઆઈઆઈ પાછા આવી શકે છે અગર, કેમ કે હમણાં સુધી એફઆઈઆઈ એટલે જતા હતા કેમ કે ડોલર સ્ટ્રોંગ થયો. ડોલર વીક જાય તો પછી એ લોકો એફઆઈઆઈ અહીંયા ઇન્વેસ્ટ કરે તો એમને પણ ફાયદો થઈ શકે છે.
જઈને જે આપણે ડોલરને વર્લ્ડ કરન્સી કઈ રીતે ઓળખીએ છીએ આપણે હંમેશા, એ કદાચ ના પણ રહે. અને પછી શું થશે કે દરેક દેશ જ્યાં આપણે ચાઇના સાથે ડીલ કરવું છે તેમની યોન અને આઈએનઆરમાં ડીલ કરીશું, આપણે જાપાન સાથે એમના યેન અને આપણા રૂપી સાથે ડીલ, એટલે દરેકની લોકલ કરન્સીથી ડીલ કરશે. હમણાં સુધી ડોલર એક એવી કોમન કરન્સી હતી જેનાથી આપણે વર્લ્ડનો વ્યાપાર ચાલતો હતો. પણ અગર ટ્રમ્પ ચાહે કે આ નીચે આવે તો પછી કોઈ દેશ તમારા ડોલરને કેમ લે? અને એના લીધે ડોલર ઓર ડીવેલ્યુ થાય. તો આ જો આ બહુ મોટો ઓર્ડર ચેન્જ છે, આમ કહેવાય ને કોવિડ પછીનો સૌથી આ અગર વર્લ્ડ ઓર્ડર ચેન્જ થાય તો એનાથી ઘણા બધા રેપ્લિકેશન આવે, ઘણા બધા ઇમ્પેક્ટ આવે બધા દેશોમાં. પણ હા, આના લીધે રૂપી સ્ટ્રોંગ વધારે થશે અગર આ રીતે જો જતા રહ્યા તો.
જી તપનભાઈ, રેપો રેટ માટેની બોર્ડ મિટિંગ મળવાની છે, તો શું લાગી રહ્યું છે કે આરબીઆઈ તેમાં મોનિટરી પોલિસી કે રિલેટેડ કોઈ ક્લોઝ લાવી શકે છે ખરું ટેરિફને લઈને, જેનાથી ઇન્ડિયન માર્કેટ સ્ટેબલ થઈ શકે?
જો આરબીઆઈની પોલિસી જે રીતે આપણે કહીએ છીએ કે 9 તારીખથી ચાલુ થવાની છે, 25 બેઝિસ પોઈન્ટ કટનું તો છે જ કે ભાઈ એ કટ કરશે ને કરશે. બીજું, આપણું ઇન્ફ્લેશન ઘણું ડાઉન છે, મોંઘવારી ઘણું ડાઉન છે, 3.61% હતું. અને તેલ આજે તમે જોયું, ઓઇલ હમણાં $65 પર પહોંચી ગયું, જે કોઈને ઉમ્મીદ નથી. એટલે આપણો સૌથી મોટો પ્રોબ્લેમ ક્રૂડ ઓઇલ જ હોય છે કે એનો ભાવ જ્યારે પણ વધારે આપણી મોંઘવારી વધે, એટલે એ ડાઉન થઈ ગયું, એટલે આપણા માટે આમ કહેવાય ને વરદાન છે મોટો. બીજું, ડોલર ઇન્ડેક્સ નીચે જઈ રહ્યો છે, ત્યાંથી પણ શાંતિ છે, કેમ કે ત્યાં ડોલર રૂપીને બચાવવા માટે આરબીઆઈ બહુ ખર્ચો કરતી હતી, પહેલા બહુ ડોલર વેચતી હતી. હવે એ ડોલર નીચે છે, એ પણ આરબીઆઈ માટે સારું છે. અને અગર ગ્લોબલી જો અગર રિસેશનની વાત છે તો ઇન્ફ્લેશનનો ઇમ્પેક્ટ આવે પણ ક્યારે કે જ્યારે ટેરિફ વધતા જાય. તો ગવર્મેન્ટ હમણાં રેસિપ્રોકલ ટેરિફ લગાવવા નથી, તો એમાં પણ થોડો ડર ઓછો લાગે. તો અગર આરબીઆઈ ચાહે અને થોડો બોલ્ડ ડિસિઝન લે તો એ 0.25ના 0.50 કરે અને કહે કે ભાઈ હું ચલો હું માર્કેટની સાથે છું, માર્કેટ કરતાં મારે જીડીપીને સસ્ટેન કરી છે અને મને લાગે છે ઇન્ફ્લેશન નહીં વધે તો હું 0.50. એ બ્રેવ મોમેન્ટ હશે આરબીઆઈનો, જે કરે ના કરે હજી આપણને ખબર નથી. અને બીજું પણ આરબીઆઈને પાછળ બેક ઓફ the mind એ ડર હંમેશા રહે કે અગર આ ટેરિફ બધે લાગે તો મોંઘવારી વધશે આગળ જઈને, કેમ કે તમે જે બહારથી ઇમ્પોર્ટ કરો છો એનો ભાવ વધારો થાય તો પછી અહીંયાનું પણ ઇન્ફ્લેશન વધે ને. હમણાં એવું લાગતું નથી, પણ એ ડરના લીધે કદાચ ના કરે અને જો સેફ રમે તો 0.25 બેઝિસ તો લાગે જ છે કે એ કટ કરશે, પણ બ્રેવ થવા જાય અને અગર જીડીપીને સાથ આપવો હોય તો 0.50 પણ કટ કરી શકે છે. અને વચલો પણ છે એક ઘણું એવું પણ સંભળાય છે કે 0.35 કટ કરી શકે છે. એટલે ઘણી બધી વાતો ચાલી રહી છે, પણ આ એક ત્રણ સિનારીઓ છે.
જી તપનભાઈ, શું ગોલ્ડ રિલેટેડ ઘટાડાની શક્યતા જોવાઈ શકાય ખરી, કારણ કે જે રીતે ભાવ વધ્યા છે?
જો એ પરમ દિવસે થતું હતું કે વર્લ્ડ માર્કેટ પણ પડતું હતું, ગોલ્ડ પણ પડતું હતું. પહેલી વાર એવું થયું કે બધા એસેટ ક્લાસ પડતા હતા, પણ આજે થોડું સ્ટેબલ લાગે છે. પણ મારા હિસાબથી ગોલ્ડ નહીં પડે એટલું બધું.
ગોલ્ડ પડવાનું કારણ શુક્રવાર કે એક બે દિવસ પહેલા એવું હતું કે બધાને એવું લાગતું હતું કે આ જે લોસ બહુ લોકોને, મોટા મોટા ટ્રેડર્સોને થયા, જે રીતે વર્લ્ડ માર્કેટ પડ્યું, એને કોમ્પન્સેટ કરવા લોકો ગોલ્ડ પણ વેચી રહ્યા છે. પણ એક સમયે ગોલ્ડ હંમેશા એની શાઇની રહેશે. ગોલ્ડ મને નથી લાગતું એટલું બધું પડે. હા, થોડું પડશે, પણ જ્યાં સુધી આ બધી તસમતસ ચાલી રહી છે ત્યાં સુધી ગોલ્ડ એટલું પડશે નહીં. પણ ગોલ્ડ સાચે કહું તો બહુ વધી ગયું છે અને પડશે જ્યારે કંઈ આવશે તો સારું એવું પડશે. તો મારા હિસાબથી અગર કોઈને ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો થોડું કરો. હવે આ લેવલ તો ઘણો ઊંચો છે, પણ થોડું ડર રહેશે, એટલે કહેવાય ને ટોપ પર બેઠું છે, એટલે એ થોડું સાવચેતી કામ કરવું પડે એના માટે.
જી જી જી, આભાર તપનભાઈ, GSTV સાથે વાતચીત કરવા.